દોસ્તો, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો હર હર મહાદેવ એન્ડ રાધે રાધે, જય માતાજી અને જય દશામાં. તો આપણા નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. ન હોય તો નવા સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં અને લાઈક પણ કરતા જજો. ચાલુ થઈ ગયો છે મારા દશામાનો બીજો દિવસ. દોસ્તો, મારે એ પણ જણાવવાનું છે કે આજે મતલબ કાલના ડે 4/8/2024ના ડે ફ્રેન્ડશીપ ડે હતો. તો બધાને હેપી ફ્રેન્ડશીપ ડે, કારણ કે હું કહેતા ભૂલી ગઈ હતી યુટ્યુબમાં, તો સોરી બધાને. તો બધાને હેપી ફ્રેન્ડશીપ ડે, બધા મારા ભાઈઓ અને બહેનોને. એને જો પણ મસ્ત સ્થાપન કર્યું હોય દશામાનું, જો. અને અહીંયા મારી કિસુ પગે લાગે. લાગો ભગવાનને પગે. કેમ લાગવાનું? પછી આ પ્રસાદી લે છે અમારે બેન. પાડીને માના ગરબા રે ગવાય, ગરબે રમવાને માડી દશામાં આવે. દશામાની તારે શ્રી કમાલ બોલે. માંજા મૂકીને ઓલો સમંદરિયો ડોલે. ગરબે રમવાને માડી દશામાં આવે.
તાલી રે પાડીને માના ગરબા રે ગવાય, ગરબે રમવાની મારી દશામાં આવે.
તાલી રે પાડીને માના ગરબા રે ગવાય, ગરબે રમવાને માડી દશામાં આવે.
ઊંચા ઊંચા ડુંગરા માડી તમારા,
ઊંચા ઊંચા ડુંગરા માડી તમારા,
ડુંગર ઉપર શોભે મારી મંદિર તમારા,
ડુંગર ઉપર મોને મારી મંદિર તમારા.
52 ગજની માની ધજા ઝૂલે રાય, ગરબે રમવાને મારી દશામાં આવે.
52 ગજની ધજા ઝૂલે રાય, ગરબે રમવાને માડી દશામાં આવે.
તાલી રે પાડીને માના ગરબા રે ગવાય, ગરબે રમવાને મારી તાલી રે પાડીને માના ગરબા રે ગવાય, ગરબે રમવાને માડી દશામાં આવે.
ઉગમણા બારે મારી બેસણા તમારા,
ઉગમણા બારને બેસણા તમારા,
હળહળ જ્યોતિ માની
હળહળ જ્યોતિ માની તને ચઢુકે,
પાયે રે લાગુને મારી આશીષ માગું, ગરબે રમવાને મારી દશામાં આવે.
પાયે રે લાગુને મારી આશીષ માગું, ગરબે રમવાને માડી દશામાં આવે.
તાલી રે પાડીને માના ગરબા રે ગવાય, ગરબે રમવાને મારી દશામાં આવે.
તાલી રે પાડીને માના ગરબા રે ગવાય, ગરબે રમવાને માડી દશામાં આવે.
નવ નવ રૂપમાં તું છે નવ દુર્ગા,
નવ નવ રૂપમાં તું છે નવ દુર્ગા,
દસમું તે રૂપ તારું દશામાં સ્વરૂપમાં,
દસમું તે રૂપ તારું દશામાં સ્વરૂપમાં,
સાંકળીએ અસવારી મારી દશામાં શોભે, ગરબે રમવાને મારી દશામાં આવે.
સાંકળીએ સહી મારી દશામાં આવે, ગરબે રમવાને માડી દશામાં આવે.
તાલી રે પાડીને માના ગરબા રે ગવાય,
ગરબે રમવાને મારી દશામાં આવે. તાલી રે પાડીને માના ગરબા રે ગવાય, ગરબે રમવાને માડી દશામાં આવે. દિવસાના દાડા આવ્યા, મન મારું હરખાય રે, દશામાં પધાર્યા મારું આંગણ પાવન થાય. દશામાં પધાર્યા મારું આંગણ પાવન થાય.
શેરી રે વડાવી રૂડા સાથિયા પુરાવશું,
શેરી રે વડાવી રૂડા સાથિયા પુરાવશું,
ઢોલ શરણાઈ માના સામૈયા રે કરશું,
ઢોલને શરણાઈ માના સામૈયા રે કરશું.
આનંદે ઉમંગે માના ગરબા સૌ ગાય રે,
આનંદ ઉમંગે માના ગરબા સૌ ગાય રે, દશામાં પધાર્યા મારું આંગણ પાવન થાય. દશામાં પધાર્યા મારું આંગણ પાવન થાય.
દિવાસાના દાડા આવ્યા, મન મારું હરખાય રે,
મારું આંગણ પાવન થાય, દશામાં પધાર્યા, મારું આંગણ પાવન થાય.
દસરે દિવસ અમે વ્રત પૂજન.